આડો એ આડો,
બપોરી વધારે છે મારા. બોલો,
શું કરો છો?
કોઈ નહીં, શું કરે કો?
આવો,
મારે આઢું રે ઘણા દાડે જોવા મળ્યો. કે શીખર શીખર કે ખોવાઈ ગયો છો?
ઘણા દાડે જ જોવા મળે. આ હમણાં કોમ કરે છે એટલે હમણાં કોમ છે ને એટલે નતો આવતો.
હા,
આજ તો વળી નવરો થઈ ગયો તો કે એટલે મેં કીધું જવા દે, આડું કરો, શું કરે છે આજે? અને આ લાકડા કેમ શીરો છો? હા,
શું વાત કરવી કોઈ લે તમારે આઢું.
કેમ આ રો કેમ?
એટલે લાકડા જ નહીં લેજો.
આ લાકડા આપડા એને ઘણાય પડે ને લઈ જતા હતા ફોર.
હા, એમ હું હગાવાલા નહીં લાવતો લાકડા જોઈતી.
હા, તો મને કીધું તો હું નાખો,
હું એમ તો કોઈને વાત ઉપર નહીં આવતો, ચમ ખબર? પણ વાતું કરી તો બધા હગામથી લાકડા લાયા. આટલું લાકડું મારે મહિનો હેડે.
કોઈ કહેવાનું જ નહીં કે હું લાકડા લાયો છું.
ના ના, હે તમે કીધું એટલું ઘણું, પણ પૈસાની જરૂર પડે તો
આમ ના, પૈસાની જરૂર નહીં પડી. હું એમ કહેતો તમારે પેલું ભેંસને કોક શું તું એ હમું શું?
એ તો હમું થઈ ગયું. જેટલા ડોક્ટર લાયા, વિદેશથી ડોક્ટર લાયા, કેટલાય ડોક્ટર લાયા હમું. હમણાં એક ડોક્ટર આવ્યો તો બહારથી, હીરો દવા આલી ગયો, હમું થઈ ગયું.
હા, ઈ દવાથી નહીં શું હમું?
તો
ઈ મેં તમારે મોનતા મોની હતી.
મોનતા મોની તો મોનતા કરતા હશે. હળદા આખી ગાડી કરો, આપડે ગાડી કરીને જાતા વાળા તો
ગાડીમાં નહીં જવાનું, આપણે તમારે ઊંઘતું ઊંઘતું જવાનું છે.
એટલે ઓય એડવાન્સ કઈ નહીં મોની છે, હજી મોનતા મોની કાઠું કરી છે ને, પણ જવા દે. ચીએ ચીએ માતાજી.
હા, આ મોટો લેબડો નહીં, મોટા લેબડે.
હા, આ છેલ્લા ખૂણે આપડે.
હા હા,
અલ્યા મોનતા જબર કાઠી પડી છે. લે હારું હેડો, ચાર હતા દાડ કે બે દાડ ચેડ.
અત્યારે જ એટલે હું આવ્યો છું.
હે તાર મેં સંપલ એ પાછા હતી, પણ એ હમું થઈ ગયું છે.
હા
એ તો કોક દાડો જાતા છે લઈને.
હા,
હે લાડો તાર ઈ જાતા વાળા પેલા બટકા પાણી પાઇપ નહીં, પાણી ભરી લે. લાડો માથા વાત કરું.
લે આ પડતું કરો.
તમે 10 વાગે આયા, વહેલા ના આવો, 9 વાગે જવા.
હું કોમ કરીને આવ્યો ઘેર, મેં કીધું મોડો જવું એટલે.
હા હે એટલે હમણાં હમણાં તમે લા સંપલ નાઈ કાઢવા લ્યા.
હા, બરોબર બરોબર. ના ના, સંભળ કાઢવો પડી.
હે
હા હા, એમ
હે પેલો નંબર લાવે ભણવાનો.
એ તો દેખાય છે. અને તમારે કોઈ ફોન નહીં કરવો? અમે હાજર જ પડશે ને, આપણે બે જણા તો ના જવાય.
બસ શું વાત કરવી તમે?
કેમ?
કોઈ આવે એમ લાગતું જ નહીં મને. આવે તો મેં કે હાજો આપડે બટકા ઓય આ બીજું કાકા અને બા અમથામાન હાજી ના રે.
હો કાકા.
હો તરત આવજે.
હો.
અને બાસ્કુજી તો બાસ્કુજી ને હાજી ના રે.
હો કાકા. હો.
તરત આય.
હો કાકા.
હા આડો, ધંધા કોણ કેવા હેડે?
હા.
હા.
ધંધા પાણી રેડી હાલ.
કેમ? કોઈ ઠીક નહીં લાગતું.
આવું ને આવું દુઃખ આવતું રે, શું કરે? કે હમણાં તો હું કેટલા દેવામાં પહેરી ગયો છું ને.
હા, એ તો મને ખબર.
શું વાત કરે?
મંગા, તાર કાકો છે
અલ્યા. તો બલૂન લેવા જા.
હવે તમારે સાકરું આકરું તમારે બલૂન લેવાની ઓકાત નહીં તમારી.
હારું, હવે શું ના રે, મને તો હાથમાં નહીં હાલતો.
તો આવે તો મોકલી દે, અમારા ઘર મેળી દે.
બલૂન લેવા જા. હારું હેડ. હારું હારું. બલૂન લઈને આવે, બલૂન લઈને જ આવશે.
હા, તો તમે બલૂન લઈ મેળજો.
હારું.
હે આ ગુરુ
હા.
કાકા, એ કાકા, અમથોબા અને બાસ્કુજી ઘરે નતા.
સાપરું ઠરી દે ત્યાં. હા હા, ઈ તો અમે કોઈ દાડો ઘેર નહીં હોતા. હે બીજું કાંઈ શું કીધું યાર?
કાકા,
કેમ થાય મને?
મંગાને એમ કીધું તું કે બીજું કાકા મેલ મંગો ક્યાં હારું હું મેળીશ.
હા, ઈ તો આવી તો બીજું કાકા કોમ રેડી છે ઈ તો. અને હવે મૂકી દીધું, કોઈ લેવાનું નહીં પેડા બેડા
ના, એવું કોઈ લેવાનું નહીં પેલા બે.
તો.
ખાલી આપણે ઊંઘતો ઊંઘતો જ જવાનું. અને નારિયેળ બી તો મંગાવું તો મંગાવી ગયું.
એટલે હું ઊંઝી ઊંઝી રાઈ તો એને ખાઈ શું લે કઈ.
કાકા વાત કહું, સોતરા નહેર જવાના છો, સોતરા નહેર જવાના છે.
હા હા, અમે સોત્ર નહીં લચોય. એ મહા હાટે નોન ઊંઘાડી લઈ જત ના ચાલે.
ના, ઈ ના થાય. મેં મોનતા મોની, મેં કીધું મારા હાથું ઊંઘતા ઊંઘતા આવશી.
એટલે તમે ભૂલ કરી.
કેમ?
તમારી તમારી મોનતા મોનવાની હતી. બે હમી થઈ જાય તો કે હું ઊંઘતો ઊંઘતો જઈશ.
ના, એ ના, મારે બે મોદી હતી ને હું જાય મોનું એમ.
એવું પણ તમે મોનતા માન માર બે હાથી થઈ ગઈ છે.
હા
અને ડોક્ટર આવે ને 1500 રૂપિયા, 2000, 1500, 2000
હા, તો એ પૈસા લઈ જાય ને ડોક્ટર ને તમે બતાવ્યું છે.
કરવા 50 50 મન ખાવું પડ્યા, વેચી માર્યા હતા બારોબાર 50 મન ખાવું.
હા, એટલા વીસી માર્યા
ઓય બેહમન બેહમાં
તો મને કીધું હું પૈસા આલો તમને અને લાકડાનું કહું કે લઈ જાઓ, પણ તમે કહો ના.
હાલ 2 લીટર કાઢે ને હે તો એ 1 લીટર તો મને પીવા જોઈએ ઘેર.
હા, હાથ બે ટીટા કાઢો રે ઓને.
મિલિટરી નોકરી કરવાની છે પણ હાલ તો ભણાવો એટલે પી પીને તો ભણવા જાય છે. પણ ના કોઈ માલો ભણતો સારી વાત છે ને કે માથે પડશે મારું દૂધ પાયેલું.
એ તો બધું માથે જ છે તારો. અમે ગયા હાથમાં મિલે તો કેમ?
અલ્યા કેટલા આયા? આ યાર જો વંદો એક તો પ્રોબ્લેમ હારો કોશી
આ આઈ ગયા.
હા
કોશી મેલતી નહીં.
હા,
આવો આવો આવો
આવો
આવો,
મહેમાન આવો.
એ ભૂસા તું આ ઘરના સાડી
બેહો બેહો
આ ઈ તો થોડોક બહાર જતો એટલે મોડું થઈ ગયું હો બાલુ.
મોસે બેસી તો હતી. હે
બેહો કે આડું.
બેહો બેહો, તમે બેહો. આમ ચમ ઊભા થઈ જશો વળે?
શું તારે હાલ તો આપણે આ હુકલી મોટો લેબડો ઉભો ખબર પેલા કોણે હોય ને જવાનું છે મોનતા કરવા.
આટલી ઉંમરે થાચ આવે જ નહીં. પેલા ખૂણે ઉભો મોનતા કરવા હોય. શું ગાડી કરી?
હા.
ગાડી શું કરી છે?
બળદ ગાડું કર્યું હાલ તો.
એટલે હવે બળદ ગાડા નહીં.
બળદ ગાડું કર્યું હોત તો સારું હતું, પણ આ તો હારું કાટું પડે એવું કર્યું છે.
જેવું એમ.
બળદ ગાડું નહીં કર્યું, ગધેડું કર્યું છે.
તો એટલે તું એ ડાયલોગ બંધ કર કે હે.
હા.
માતાના મોનતા તાર તો છે ને.
હા. જેવી પણ તમે કહેતા છો ને એક તો અલ્યા.
હે. આપણે તમારે પેલું શું કે એટલે કોક કીધું ને કેવું નહીં ને ડાયરેક્ટ પેલું કીધું
શું?
એમને એમ ડાયરેક્ટ આપણી લાઈન આલે શું કે કોક કહેતા નહીં.
શું વાતો કરે બાદરજી યા હગા?
આ ઢો.
આ રડે તમે કી ગયું તો એમાં નહીં મેળવે આપણે. આ ઊંઘતું ઊંઘતું જવાનું છે.
કીજો કૃતા. ઊંઘતો ઊંઘતો.
ઓય.
કોણ તમે હાથું જાય છે?
એ જાતા હોત તો સારું હતું કે.
કેમ તમારે જવાનું?
એટલે મારે કાઢું કરી શું લે બીજું કાં શું સુખ દુઃખની વાત છે.
પણ એ મહેમાન, મેં માનતા માની તારો એને ભેંસને હારું જ છું છે.
હા
એવું તો પછી જાવું પડે ને તાર.
હા તાર.
લે હડો તારે હવે ઘણી વાર.
તમને શું વાંધો છે?
કાકા, એક વાત કહું?
હા
એમ કરતા લારી મૂંઝી રાખા અને તોણીને લઈ જાત ના ચાલે?
હા, મારી આઈડિયા હારી ને.
જી.
આપડે આમ લારી લાવવાનું, આમ લારી ઊંઘી જતો.
એમ ના ચાલે, ઊંઘતું ઊંઘતું જ જવું પડે.
હા.
એટલે તો પણ હવે ઘણી વાર
તો અહીંયા ઊંઝું ના કહેવાય.
ના, એ તો તમે તો ડાયરેક્ટ હેડ્યા છે.
કાઢું થઈ જાય.
લે હડો આપણે ઉતાવળ કરતો કરતી.
લડો.
પણ કોઈ લેવાનું નહીં, આમ ડાયરેક્ટ હેડવાનું છે.
હે, શું લેવાનું નહીં કોઈ પેડા બેટા?
હા. હવે
ના.
કોઈ લેવાનું નહીં.
એટલે આચી મારી બેટી મોનતા આવી.
આ લુખી માનતા લાગે છે મને.
લુખી મોનતા. એટલે આ હગાને વળી આવું આવે છે, મોર્નિંગ તો આવી હતી પાછા હોય.
અને આ લુખી માનતા મની જવાની તો
હવે તમે હરજી ગયો, મારે હજી રામ રામ લાવવાનું છે પાછું.
તરત જઈને આ તારે એ બટકા પેલું બે ઠીલ્યું લાગે ફટાફટ હેડતી.
આપણી પાસે પોસ ગોમન આગેવાન થવા એમ તો બાદરજી.
બે એટલે એમ તો તમે ક્યાંય હમાશો?
ઈ તો સારું છે, હું બગડીશ નહીં.
ઈ તો બાબર. એટલે મોડું થાય છે પાછી.
હા.
હા.
આ
આ એમ આ ગેણું લખવા માટે ના આવે અમુક કોઈ.
કાકા, કાકા, હજુ નહીં
ના આવે.
એવું
ચાલે.
ઓમાં આસગણ બાસગણ નહીં લે.
એક સાલ છે.
તો આગળ શું પાછળ છો?
બે દોરી.
હે.
બીજી લાવો એક.
બે દોરી. આ બાદરજી ની બોલ પેને પડી ગઈ.
આ પેલી પડી દો.
હા
આ તમારા ઘરમાં અમારે બધી બતાવવું પડે છે.
તો આ તો તમારે આ તો બાબા ક્યાં જેવું નહીં.
લાડો તા ચાલુ કરો તા, કેટલા ચાલુ કરવાનું છે?
આટલેથી જ વળી.
આ નાકામથી જોવે ને પાછું.
હા, નાકામથી.
ભલા પાછું.
આવી માનતા કોઈ દાડો મોના જ ના.
પણ શું કરવા મોની મોની બેહી ગયો તો તાર? એટલે આ તારી યાર હગા, આમ તમે એ તારી હવે ખેલ કરવા બેઠા છો.
હા,
આટલું એ બૂટ પટાવવાના પહેરીને આવી છે.
એ તો
અમે 2 મહિનાથી મોનતા મોની રાખી હતી.
બાર ગમતા તો બુટ બીજા તો પહેરવા જ પડે.
હું તો હવે કોક વિચાર કરું.
હા,
આમ મોનતા ઈ તો ગમે આપણે મોન
માં હાટાને તમે જતા રહો ચાલે બાબુ.
એ ચાલે.
ના ચાલે એવું.
હા, તો હું એ કે
મેં બાદરજી નું માન્યું છે એટલે મારા આઢું નું.
એવું.
હા.
ઓય બા, હું તમને ઊંઘવાનું કેમ? એ ઓમ ડાયરેક્ટ ઓમ રી ઓમ કરીને ઓમ પાડો પાડો પેલા.
હા.
કમ્પ્લીટ આવડી ગયો.
એ આઢો, આ
મારા
કાકા, ઓમ ઓમ ઊંઘાને ના ફેરી લઈ આવો.
લે ઉભા રહે
એ આડુ, એ બીજું કાકા,
હા.
હા.
એટલે મારે જીતવાનું છે.
એટલે પણ હું ચા મારવા બેઠો તારે લે તમે હગો નહીં એટલે
હા, કેટલા હું?
આટલે આટલે
આટલે જ પડો એ પણ
ના, એમ નહીં પડવાનું.
હે, ખેંચી લઈ લો,
પાડવા નહીં, આમ ઊંઘતું ઊંઘતું જ જવાનું.
લડો, હા,
ખેંચી.
હા
ફટાફટ કરો.
બારો બારો બારો.
એટલે પાથરો તમે જોડી એક ગણો જોવે પડો.
લડો લેવાડો
કમ્પ્લીટ. ઠેલી લાવો, ઠેલી લાવો. પાડો મોનતા જલ્દી પૂરી કરવાની. પડો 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 પડો. એટલે તમને આગળ પાછળ કે આ બાપડા દસે થઈ ગઈ બાદરજી મોનતા પૂરી કરો.
લેડો.
કમ્પ્લીટ કમ્પ્લીટ. જાઓ કે લે ઠેલી પૂરી કાઢી નાખો, ચેડી ચાલે. આટલે ઉભા રહો, આટલે આટલે.
અલા મોનતા પૂરી કરતા કરતા લ્યા હું પાજી જાય લ્યા.
અલા એ પડો પડો.
એ એ એ અલ્યા હું પાજી જાય લ્યા, માર મોનતા આવી નહીં કરવી લ્યા.
લાવો લાવો લાવો. ઉભા થો ઉભા થો. આટલે ઉભા રહો. પેલી ઠેલી લાવો, ઠેલી. પણ મુક જોડી જોઈને મોનતા પૂરી થઈ જાય. આપણી જતા રહ્યા કોઈ મોનતા પૂરી નહીં થાય.
જલ્દી જલ્દી જલ્દી.
ઠેલી ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ગાગો પાછળ પાથરો પાથરો પાથરો.
અલા આડુ, અલા આડુ, માર બે મરી તો ચાલે, પણ આવી મોનતા નથી,
અલા પણ હા
હા, આઢો
આવી મોનતા નથી લાવી.
કમ્પ્લીટ. ઠેલી લો, ઠેલી. ઉભા થો, ઉભા ઉભા.
એ આઢો એ આઢો
અલા ઠેલી અલા અલા એ ઉભા રહો. અલા અલા માંગતા તું રહેવા દે.
એ આઢો એ આઢો. એમ કો આ તમને મારી ગઈ મહેમાન હો.
ઠેલી પાથરો.
એ
ઓમ નથી મેં મોનતા મોની,
એ લા
તો
ઓમ ખાલી હવળે હવળે ઊંઝીને જવાનું તું.
આ આગળ મય
ઉભા રે, એક વાત કહું.
હા,
હગા તમે હવે મોનતા આપણે ગોઈન પાયન રહીને મોનતા મારે પૂરી કરાવ. મેં તો પર્સ ગામમાં ઓ અલા અલા ઉભા રહો.
પણ તમે તો મારી ગયા હો મારી.
હું તો જેવો તેવો પોસ્ટ ગામમાં આગેવાન તો મારે કોઈ ઇજ્જત હતી.
હા, શોખ દા ગોમના રહ્યા, પણ એમ નહીં, મારી વાત તો સાંભળો.
તમે આગળ હા ઉભા રહો, ઉભા રહો તમે આગળ.
મેં તો આમ મોનતા નહીં મોની, હું ખાલી આમ હવળે હવળે ઊંઝીને જવાની મોનતા મોની છે.
અલા પણ ઉભા એમ કહું તમે. અલ્યા તમે સ્પીડ રાખો, વાઈન બાપડે લાગે તમે ઠેલ્યું કાઢવાની સ્પીડ રાખો. હું ગાયો ગા પૂરી કરાવ.
આમ પડતા કરો સુબહ વાગે જ ને.
નહીં પણ હેડો ખાલી
આ જે થાય થવા
લડો
ઠેલી પાછળ.
જો.
હવે કમ્પ્લીટ થાય છે. ઠેલી પાછળ, ઠેલી કાઢો, ઠેલી કાઢો.
લડો
લા લઈ જાઓ. અલ્યા ઠેલી કાઢને ગાપોટી હમણાં મંગાતા નહીં પડ.
લડો.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
બસ બસ બસ, ભરી દો ભરી દો ભરી દો.
ઠેલી કાઢ, ઠેલી કાઢ, ઠેલી પાછળ. આટલે ઠેલી પાછળ ના હમણાં ઝાપટું પડશે તને હમણાં.
ઈ કેમ છોકરો હે?
માર છોકરો છે.
હા, તમારો છોકરો તમારો જેવો જ છે તાર.
કમ્પ્લીટ. અલા ઠેલી પાછળ ઉભા થો, ઉભા થો.
લેડો લેડો.
અલા પણ ઈ તો રાખ.
એ છોકરા, અલા તું શું કાલે?
એક કામ કમ્પ્લીટ. અલા ઠેલી
એ આઢો
ઠેલી પાછળ આટલે ઉભા રહો, આટલે. અલા ઠેલી લાય. અલા અલા દોઢું જાય લા. એ દોઢું જાય. અલા દોઢું જાય.
એ આઢો.
અરે અડધા માયા તે માની યોગન આગળ પથરા જેવા
ઠેલી પાછળ. અલા જાય લા ડોહલો જાય લા. અલા હગા જાય લા પેલો.
મરી ગયા.
લા લે તારી આ મોનતા કેન્સલ જેવું અહીંથી ચાલુ કરો. હેડો. અલા અલા ડૂસો વાળો, ડૂસો વાળો તમે હગા તે પટી લાવો હડો. અલા તારી આ ડો આમાં બાદર જેવા છે.
હા, હવે ખબર નથી કે મોનતા હારી પૂરી કરશી.
બસ એક ઝાપોટ્યું હગા તમને અમારી કોઈ ઇજ્જત જ નહીં.
ના કોઈ મોનો જ ના.
મોલા માં મોંજા નહીં ગયું કોઈ.
એટલે આ મર્યો ડોહલો.
એ આઢો,
આ હું સમજાવ, હું સમજાવ બાદરજી, આ મોનતા આપણે પૂરી કરાવ.
મારા ભાઈ બંધ લાગ્યું છે.
બાબા મને આવડે બધું, મને આવડે ભાડો મટી મટી તું એક વાત કહું, ઉભા આટલે ચાલુ કરે આપણે તમને
માં બે મરી જાય. માં બે મરી જાય, હું મરી જઈશ તો ચાલીએ.
લે આડો કે આઢો.
અલ્યા હગા તમે હાલ સાઈડમાં ગયા, તમારું મન નહીં રહે, મારું મન રહે. મોનતા પૂરી કરવી ને કે હમણાં ઝાપોટ્યું હમણાં તમને
મારે આજે નહીં કરવી, આ કાલે નહીં કરવી, બધી તમારી લીલા લે હું એડ્યો.
મન શું કરવા હાથ આવે તમે લે લે હેડ નકલ ખોટા
ના ના,
મારે હવે આઢો.
હાથ ઉડી આવે છે.
આ હાથ તો આડો આવતો જ ના હોય હેરાન કરવા.
અલ્યા
લે હારું હેડો તા જો અને તમારે બે કાલ મરી જાય ફેરથી.
હા અલ્યા હેડ હેડ છોકરા આપણે હેડ અમાર કરી ચા પાણી કરી.
ના ચો આબુ જ નહીં હવે, હું આ ગામમાં આવું જ નહીં.
ના પણ એ બાદરજી તમે હાથું એવા જેવા અમારું મન રાખો,
ના ના ના, 305 ગામોના આગેવાન રહ્યા તો અમાર નહીં રાખ.
આ મન રાખો. આપણે અમાર અમથોબાની આવે તો એ ખોટું લાગે. ઈ તો આપણે ચા પાણી કરી
લે હેડો તો. પેલા બાસ્કુજી, પેલા બાસ્કુજી કોક નામ છે
એ તો નહીં આયા ને આ બાદરજી તો હાવખે પટાઈ નાખું પાછા.
એમ કો બાસ્કુજી તો પેલા લાડવાના લેટવા નહીં છે
તો તમે હારા તો ખબર છે ના ના આવું કોઈ નહીં, તમે નાખો મારે શું હગું છે, હું તમને લઈ દઉં
અલે હેડો તો હું તો જાઉં. હા, અમે તમારા ગામમાં તો શું ખાવાય કોઈ નહીં, ચા પીવાય.
નહીં પાવી જા
એટલે અમારે આઢું થઈ એને ચા ને પાય, તમે ક્યાં પાછો તમારા બકરીનો ચા પાવા.
અમે જ પાવા લઈ જતા પણ આયા નહીં. એટલે તારે આવું કોઈ દાડો મને કહેવાનું નહીં હો પાછું.
ઓલે બા
પૂછ્યા વગર ડાયરેક્ટ શું કહે કે ઓલા બાદરજી આદી ખબર નહીં પડતી.
બા ઈરો ક્યાં હતો ઈરો?
એ તો કહેવા આવી.
હારું.
હવે ચોય નહીં જવાનું, મોસો ઢાળી હુઈ જવાનું હાલ તો.